નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. એક મારુતિ ઓમની કાર સહિત ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત 1,43,933ના મુદ્દામાલ ઝડપી પાડતી બોડેલી પોલીસ. ફિલ્મી ઢબે પોલીસે કારનો પીછો કર્યો પરંતુ આરોપી અંધારાનો લાભ લઈ દારૂ ભરેલી કાર છોડી ફરાર. BS Chauhan, police inspector, Bodeli police station નાઓએ આપેલ સૂચના આધારે બોડેલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે રણભૂન ઘાટી ત્રણ રસ્તા ઉપર નાકાબંધીમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળી ગાડી આવતા તે ઊભી રખાવવા ઇશારો કરતા ગાડીના ચાલકે ગાડી ઊભી રાખેલ નહીં અને બોડેલી તરફ ગાડી હંકારી મૂકેલ, જેથી તેનો પીછો કરતા ગાડીના ચાલકે બોડેલી નજીક સુખી ગોડાઉન પાસે ગાડી રોડની સાઇડમાં ઊભી રાખી ગાડી બંધ કરી અંધારામાં ક્યાંક જતો રહેલ અને જે ગાડી જોતા સિલ્વર કલરની મારુતિ સુઝુકી કંપનીની ઓમની વાન ગાડી, જેનો રજિસ્ટર નંબર GJ 17 AH 1683 હોય, જેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કાચની તથા પ્લાસ્ટિકની અલગ અલગ બ્રાન્ડની 180 મિલીની નાની બોટલો તથા પતરાની ટીન બિયર માઉન્ટસ 6000 સુપર સ્ટ્રોક 500 મિલીની મળી કુલ બોટલ નંગ 506ની કુલ કિંમત 73,933 રૂપિયા નો પ્રોહી મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વાપરેલ ઓમની વાન ગાડી રજિસ્ટર નંબર GJ 17 AH 1683ની કિંમત રૂપિયા 70,000 મળી કુલ કિંમત રૂપિયા 1,43,933નો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. સારી કામગીરી કરનાર પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી: 1 BS Chauhan, police inspector. 2 અહે કો વિજયભાઈ મનહરભાઈ. 3 એએસઆઈ દિનેશભાઈ બચુભાઈ. 4 અપોકો કિશનકુમાર જનિયાભાઈ નાઓએ ટીમ વર્કથી કામગીરી કરેલ છે. 5 અહે કો હરેન્દ્રસિંહ જયેન્દ્રસિંહ. અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.